સરકારના વિકાસના દાવાની હવા કાઢતી હકીકત જોવી હોય તો ભરૂચના કાવા ગામની મુલાકાત જરૂર લેવા જેવી છે, જ્યાં બુંદ બુંદ પાણી માટે જનતા વલખા મારી રહી છે. ઉનાળાની કાળઝાળ ગરમીમાં પાણીની જરૂરિયાત વધી છે, તેવામાં પાણીની તંગી ઊભી થતા ધારાસભ્ય તેમજ પાણી પુરવઠાના અધિકારીને વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. સરપંચનું માનીએ તો નલ સે જલ યોજના અંતર્ગત પાઇપલાઇન તો નાખવામાં આવી છે, પરંતુ તેને સંપ સાથે જોડાણ કરવામાં આવ્યું નથી. લોકોને એક બોર મારફતે પાણી પહોંચાડવામાં આવે છે. બોરથી આપવામાં આવતું પાણી પૂરતું નથી. આ ઉપરાંત પાણીમાં ક્ષાર વધારે હોવાથી પીવાલાયક રહ્યું નથી. પાણી જેવી પ્રાથમિક સુવિધા આપવામાં પણ સરકાર નિષ્ફળ નીવડી છે. લોકો સરકારને પૂછી રહ્યા છે કે શું આને કહેવાય વિકાસ?
અમારા ગામમાં લગભગ અઢી ત્રણ મહિનાથી મીઠા પાણીની સમસ્યા છે. હવે નલ હર ઘર નલ સે જલ એ યોજનામાં મેં આખી ફાઇલ મારી રેડી છે, તો એ ગાંધીનગરથી આ એક મંથમાં આચારસંહિતા પતશે પછી એની મંજૂરી માટે ગાંધીનગર ફાઇલ મારી જશે. ત્યાર પછી આખા ગામમાં લાઈન નવી નાખવાની છે મારે. અત્યારે જે પચીસ વર્ષ જૂની લાઈન છે એમાં અમુક લાઈન ચોકઅપ થઈ ગઈ છે. જોકે મીઠું પાણી ડાયરેક્ટ ત્યાંથી આવતું જ નથી. અત્યારે મારા ગામમાં જે બે બોર હયાત છે એમાં એક બોરમાં પાણી પીવાલાયક છે, એમાં ટીડીએસ વધારે છે અને એક બોરમાં પાણી પીવાલાયક નથી.
કાવા સરપંચ દ્વારા ફરીથી રજૂઆત કરવામાં આવી કે હજુ અમને અઢી ત્રણ મહિનાનો ટાઈમ આપો અને જૂની લાઈન છે ચાલુ રાખો. પણ એ અંતર્ગત મારે કહેવાનું એ થાય છે કે જૂની લાઈન હવે મરામત નિભાવણી હેઠળ એને કરનાર એજન્સી પણ નથી રહી અને જૂની લાઈન મેન્ટેન કરવાની થાય તો એ માટે માલ મટીરિયલ બંને વસ્તુ પણ મળી શકે એમ નથી.